નમસ્કાર મિત્રો ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું પણ તે પહેલાં મિત્રો જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે તો ચાલો મિત્રો આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ વિરમગામ તેરસો ચાલીસથી ચૌદસો ને છેતાલીસ અરસોલ તેરસો નેવું થી છોતેર મોરબી તેરસો એકાવનથી ચૌદસો ને સત્તાણું ત્રાંગધા બારસો પાંત્રીસથી ચૌદસો ને સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ને ટિટોય બારસોથી ચૌદસો ને પચાસ ખાંભા બારસો પચાસથી ચૌદસો ને પિંચ્યાસી જેતપુર નવસો પિંચોતેરથી પંદરસો ને અગિયાર અળવદ તેરસો પચાસથી પંદરસો રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને પંદર ડોડાસા તેરસો ચાલીસથી ચૌદસો સાઠ બીજાપુર તેરસોથી બે કુકરવાડા તેરસો નેવુંથી ચૌદસો છન્નું ગોછારીયા ચૌદસોથી ચૌદસો ને અડસઠ જોટાણા ચૌદસો ચારથી ચૌદસો ને અઢાર આંબલીયાસણ તેરસો એંસીથી ચૌદસો ને ચાલીસ ધારી એક હજાર ચાલીસથી ચૌદસો ને બહુચરાજી બારસોથી ચૌદસો વડાલી ચૌદસો પચીસથી પંદરસો ને વીસ જસદણ ચૌદસોથી પંદરસો જામજોધપુર તેરસોથી પંદરસોને એક અંજાર ચૌદસો ચોવીસથી ચૌદસો ને હારીજ તેરસો સિતેરથી ચૌદસો ને ચુમોતેર પાટણ બારસો પચાસથી પંદરસો ને પચીસ ઉનાવા એક હજાર એકાવનથી પંદરસો ને બત્રીસ ધ્રોલ તેરસો છત્રીસથી પંદરસો ને ત્રણ કાલાવડ તેરસો છથી ચૌદસો ને નેવ્યાસી સિદ્ધપુર તેરસો પચીસથી બારસો ને ત્રેપન અમરેલી નવસો પચીસથી પંદરસો ને ચાર વિસાવદર અગિયારસો વીસથી ચૌદસો ને છવ્વીસ બોટાદ તેરસો સાઠથી ચૌદસો ને એકાણું ધંધુકા તેરસો પંચાવનથી ચૌદસો ને ઓગણ ખેડબ્રહ્મા ચૌદસો ચાલીસથી ચૌદસો ને સત્યાસી બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને સત્તર ગોંડલ તેરસો એકાવનથી પંદરસો આઠ માણસા તેરસોથી ચૌદસો ને થોરા ચૌદસો ચાલીસથી ચૌદસો ને સિહોરી ચૌદસોથી ચૌદસો ને ચાલીસ હિંમતનગર તેરસો સાઠથી ચૌદસો ને ચોરાણું ચાણસમા અગિયારસો એકોતેરથી ચૌદસો ને ઓગણ સિત્તેર વિસનગર બારસોથી પંદરસો ને બે કડી ચૌદસો એકથી પંદરસો ને બે મહુવા નવસો નેવુંથી ચૌદસો ને ઓગણચાલીસ જામનગર તેરસોથી ચૌદસો ને પંચાણું ભાવનગર બારસોથી ચૌદસો ને ઓગણ